આજે આપણે છે ને વાત કરી આપણે મિત્ર આવશે અને લગ્નમાં ત્યાં ખર્ચો બહુ આવે છે, બહુ ખર્ચા કરે છે, વાત જવા દો.
એ બોકા, કેમ છે? સારું ને? મજા મજા?
હા લાધા, મજા મજા હો. હું હાલે હે?
લગ્ન ગાળો જામ્યો છે અત્યારે, વાત જવા દે, એટલો બધો લગ્ન ગાળો છે.
હા હો, વાત સાચી. લગન ગાળો વાત પૂછું, એવો લગન ગાળો.
આજકાલના લગ્ન ગાળામાં એટલું બધું વધી ગયું ને કે વાત ના પૂછ.
શું વધારો હજી કે તો ખરો મને.
મને આજકાલ બધા લગ્નમાં નવી નવી ફેશનો આવી ગઈ છે, ત્યાં જેવા નવી નવી ફેશન.
હા ઓલા, આજકાલ કંકોત્રી લખે તેમાં વિડીયો શૂટિંગ કરે, એમાં બોલાવે માણસોને, મહેમાનોને બોલાવે, કંકોત્રી લખે.
હા, કંકોત્રીમાં ને જે ઓલું પ્રી વેડિંગ આવી ગયું ને, પ્રી વેડિંગમાં તો કપલ એવા એવા શૂટિંગ કરાવે તો વાત ના પૂછ.
હા ભાઈ, વિડીયો શૂટિંગ ને કંકોત્રી ને આ બધા કેમેરા વાળા કમાવાના ધંધા ચાલુ કર્યા છે. ક્યાંક તો આવક તો ગોતવી ને.
હા, સાચી વાત હો, કમાણી એટલે ગમે ગમે એ માણસ ગોતી લે.
તારું શું કેવું છે? આવો બધો ખર્ચો કરવો જોઈએ કે ના કરવો જોઈએ?
ના ભાઈ ના, ખર્ચો છે ને બહુ ખોટો થાય છે, ખરેખર તો થવો જ ના જોઈએ.
હા, પણ સમજાવવું કોણ બેસે કે ખર્ચો કરે પછી લેણા ભરવાના જ છે. એક વાર લેવાનું લેવાનું, પછી દેવાનું.
આ વાત ના પૂછ. અત્યારે માણસો લગ્ન કરે, જમણવારનો ખર્ચો કેટલો બધો હોય, નત નવું જમણવાર હોય.
હા, સાચી વાત છે. ગરીબ માણસ ઓછું હોય તો કે આયો લોભિયો, અને પૈસા વાળો સદાયમાં પતાવી દે, તો સદાયથી પતાવી છે લગન.
શું કરે, માણસ મજબૂર થઈ જાય છે દેખા દેખીમાં. ચાલો, બસ વાતો ઘણી થઈ ગઈ, હવે જાય નીકળી.
હા ભલે, હાલો મળ્યા તઈ. રામે રામ.
ચાલો, મળશો હો પછી.
હાલો તઈ મળશું.
ચાલો, ત્યાં આવજો.
ભલે ભલે, હાલો પાછા વહેલા મળીએ આપણે.
સારું લે.
Okay, bye.
જો તમે આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરો, શેર કરો, કમેન્ટ કરો.